તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે સાડા સાતથી પ્લસ અને આઠથી અંદર. તો મિત્રો, મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ફક્ત અને ફક્ત આપણો ચા નાસ્તો કરવાનો છે. બાકી તો મિત્રો, જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો તો શૂટિંગમાં જવાનું છે. આપણે મસ્ત ફ્રેશ રેડી થઈ જાય છીએ મિત્રો, અને પછી નીકળી જઈએ શૂટિંગમાં. બાકી તો આપણો મસ્ત ચા આવી ગયો છે, નાસ્તામાં આપણો રોટલો આવી ગયો છે, પૌવા આવી ગયા છે અને આ બાજુ ડીગુ આવી ગયું છે. હે ડીગુ, એ એ છોકરા, ગુડ મોર્નિંગ, ગુડ morning, જય માતાજી
Good morning, જય માતાજી મિત્રો.
મિત્રો. શીખવા ગયો મને ઓલ્લો ખાધો તે તાન પૌવા પૌવા શીખા લાગે.
બોલો ખન્ના.
હા, તો પછી પાણી તો હું લાવું. સારું કે કે તમે મેળામાંથી શું લાયા?
તમે મેળા શું લાયા?
અમે તો નમકો લાયા છીએ, તમારે કોઈ નહીં હાલે.
તમે તો કોને આયા?
એ એ ટીલી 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 ટીલી, આહા આહા આહા. કે કે અમે તો જવાના છીએ ગામમાં ચોકેટ લેવા.
મુઝે દાવાનું કોમો તો લેવા.
આબુ કોઈ ના લઈ જાય.
આબુ કોના લે આમ માઓ પપ્પો
આ માજમાં આવો પપ્પો છો. આવજો, નાસ્તો કરવા દે,
આઈ ગયો. દુકાને
મને ભૂખ લાગી છે અને તમે કરી લ્યો.
ભૂખ લાગી છે.
ટાટા ટાટા તો રહી ગયું. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, મસ્ત આઠ વાગી ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે આપણો અને દિવસની શરૂઆત કરી દીધી છે. મોર્નિંગ મોર્નિંગમાં અમારી બાજુ બધા ખેતરમાં જોઈએ ખેતું ખેડી. બાકી ડીગી બે જણા જઈએ છીએ મારા બંને ખેતરમાં મૂકવા માટે, ચાલી લેવા માટે. તો પોટલી બોટલી બધું રેડી થઈ જાય તો મસ્ત ખેતરમાં જતા આવીએ અને મૂકતા આવીએ. અને હજી તો ચા નાસ્તો લઈને જવાનું બાકી છે, શૂટિંગમાં જવાની બાકી છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ. મસ્ત શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મોટાભાગના એક બે કટે પૂરા થઈ ગયા છે. સરસ મજા આવી ગઈ. બાકી બધા કપડાં પહેરી શૂટિંગ ચાલુ કરી દીધું. અને મિત્રો, મસ્ત કોમેડી ભાગનું શૂટિંગ ચાલુ છે નવી ચેનલનું, સના ભગતનું અને ભગાનું. તો જો પાછળ કટ ચાલુ છે મિત્રો, બે તો યુવાનો કટ ચાલુ થાય એટલે મસ્ત ઉતારીએ અને એકાદ તમને બતાવીએ. તો બન્યા રહેજો મિત્રો.
રેડી.
વાતો વાતો જાહો દલાલી.
તમારા હાડું નાઈ તો જાહો દલાલી છે, કારણ કે તે આવે છે ને વાતો એવી કરી ને એટલે મને વાતો ઉપરથી ખબર પડી છે કે ક્ષમતા છે.
આ તો વાતો, આ વાતો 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 માં આવી જા, ખબર પડી આઈ જા.
આઈ જા.
આઈ ઓનો ડાળિયું ગમરી છે, મને તો ઢોર વધારશે ને.
ના હોય તો હું કઉ છું બે દાડા કાઢી નાખશે હોય કણ, જો શીરો હારો બનાવતા હોય તો.
તમે હેડા તો ખરા, હેડો તો ખરા. આ બધી આગળ લે, આ બધી પાડી હોય, આ બધી ભેગી હોય, તારા પૂછે આ બધી ભેગી હોય ને પછી ભલા આદમી કોકોજી જોવા ઉતરતા હોય.
બસ બરાબર. રેડી.
ગલબાજી ઘેર તો દેખાતા નહીં.
આટલો બધો ઢોર બોધ્યો હોય જે હોય ઈ હોય ને પેલી બેઠી કુડી રહી હમણાં લાયા.
આ બધી હોય ને મેડી ખુડી ને પૂંછડા વાળી બધી છે ને.
લે હળો આવો.
હજી સાપરામાંથી હજી શિક્ષણ લાયા નહીં રાખતા.
તો મિત્રો, હલકી હલકી બારિશ ચાલુ હો ગઈ હે. આગળ બાઈક જાય છે એ મોમાનું અને રાજુ કાકો અને પિન્ટુભાઈ ત્રણ છે. બાકી હું. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે નીકળ્યા છીએ ઘેર, પણ વરસાદ થોડો આવી ગયો, થોડા શૂટિંગમાં લેટ પડ્યા. હજી આપણે ચા નાસ્તો પહોંચાડવા જવાનું છે મા ભાઈનો. ચા નાસ્તો લઈને જઈએ ને મળીએ તો બન્યા. તો મિત્રો, વરસાદ તો દસ મિનિટ આવ્યો અને પછી તરત જ બંધ થઈ ગયો
હજી આયો.
વરસાદ. ચોકણ આવ્યો આ વરસાદ, આ બહુ એ બહુ વરસાદ કહેવાય.
આ આયો.
તો મિત્રો, હું ચા નાસ્તો ઘેર રેડી થઈ ગયો છે, તે ડીગુન બે જઈએ. જીગુ, શું જવાનું?
ગલ્લ.
આઈ લ્યો, ચોકન જવાનું?
નેતો.
હું કવા?
વરનાતવા.
તો મિત્રો, મારા ભાઈને રોપ જોડે છે કપાવામાં અને ભૂપતજી આવેલા છે, મારા બુનસાલ લે છે. તો મસ્ત બધાને ચા નાસ્તો પહોંચાડતા આવીએ અને ટાઈમ ઓલરેડી સેટ પહોંચી ગયો છે.
પપ્પા ઓદુક.
આપણે ફટોફટ જઈને આવતા રહીએ.
પપ્પા, એ પપ્પા, પપ્પા.
લે પકડો. હા હા હા, મસ્ત મસ્ત. ચા નાસ્તો પહોંચાડી અને પછી મળીએ.
મળી હો મળી.
હા, ટાટા કરી દે.
મારે સારે પડો.
હાલવાનું બધાને હાલવાનું કયો ભાને કે ભા શા પી લે શા.
આ તાપી લ્યો.
તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરાવી દઈએ અને ચા નાસ્તો કરાવી અને પછી જે અગિયાર સાડા દસ વાગી જશે, પછી જમવાના ટાઈમ મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર. મસ્ત ચા નાસ્તા પહોંચાડી દીધા, બે પોટલીઓ સાંજની લાવવાની હતી તો મિત્રો એ લાવી દીધી છે આપણે. બાકી તો ડીગુબેનમાં હંગાથી આવ્યો છે. ખાવા બેહવાની તૈયારીઓ કરીએ છીએ, કારણ કે ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે તમને બતાવો. બાકી તો પછી ફટોફટ જમી અને નીકળી જઈએ જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં. મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચેણાનું શાક છે, કઠોળ, ઘઉંની રોટલીઓ છે, મસ્ત સલાડ માટે ડુંગળી, છાશ છે. ડુંગળી તૈયાર કરે છે ડીગીબેન. એ ડીગુ, એ ડીગુ, એ ડીગી, શું કરું બોલે? <laughs> તો મિત્રો હવે મસ્ત મુલાકાત કરીએ ડાયરેક્ટ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે બે અને આવી જઈએ છીએ શૂટિંગ કરવા. વિરમ અને મફાજીનું ઘર બતાવીએ છીએ. મોમો કપડો બદલે છે, આપણે મસ્ત કપડો ચેન્જ કરી દીધો. ટીમના બીજા સભ્યો બાકી હતા એ હવે આવી ગયા છે મિત્રો. બાકી લોકેશન મસ્ત સારી. તો મિત્રો મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ કટ કદાચ બતાવવાનું સેટિંગ થશે તો તમને બતાવીશું. વિરમ અને મફાજીનું શૂટિંગ થાય છે મિત્રો, કારણ કે એક બે ટીમના સભ્યો આજે આગા પાછા છે એટલા માટે. બાકી તો જોઈ લો અમારી બાજુ વરસાદ નહીં ને એટલે બધા કપાસ પાવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો મસ્ત શૂટિંગ ચાલુ થાય સરસ એક કટ બતાવીએ, જો આપણી એન્ટ્રી નહીં હોય તો તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. માફ કરજો મિત્રો, આજે એક એક કટ લેવાનું સેટિંગ ના થયું, કારણ કે આપણા બધા કટમાં હાજરી હતી. બાકી ડીગી અને મુન્નીઓ બે જણા બાફેલી મગફળીઓ ખાવા આવી ગયો છે. એ ડીગુ શું ખોય ભાઈ?
પપૈયું પપૈયું
હા મજા આવે? હા સાચું કે?
આવું કર્યું.
બાકી તો મિત્રો મસ્ત ચા લઈ લીધી છે, આપણો નાસ્તો છે, ડીગી બેન માટે પડીકું લાવે છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ભૂખ તો લાગી જ છે અમે જબરજસ્ત. આહા એમ ખવાય, મજા આવે? ટાટા કરજે.
તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો બન્યા રહો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર.
ડાકણ જાઉં છું.
શોકન જવાનું હો?
ડાકણ.
કોને લઈને? તો મારા બુન પેન ઊભી છે, મારા બુનને લઈને જઈએ છીએ દવાખાનું, કારણ કે મિત્રો પાંચ ઇન્જેક્શન લેવા તો એમાં ત્રણ લીધો છે અને બે બાકી છે. તો ફટોફટ ડીગીને બધા ગાડી લઈને જઈએ અને ઇન્જેક્શન આ લઈ અને લાવી દઈએ, કારણ કે તને નહીં બા આલીને ભૂરી દોવાની નહીં.
મનુ.
તો ફટોફટ જઈ અને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, આવી જાય છીએ અમારા જૂના ઘેર, થોડું કામ હતું એટલા માટે. બાકી આ જોગણીયા માનું મંદિર છે, પેલું રહ્યું અમારા કુળદેવી આશાપુરા માતાનું મંદિર છે. તો મિત્રો, અમારું જૂનું ઘર તો તમે બતાવેલું છે આપણે બ્લોગમાં. આટલા આવ્યું, પાછળ ડીગી માં બુનની વાત જોઈ રહી છે, કારણ કે માં બુન જઈ છે જૂના ઘેર એટલા માટે. બાકી તો હવે જઈએ છીએ દવાખાને, જઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ. મસ્ત સુરત દાદા હાથમાં છે. બાકી તો આ બાજુ વરસાદ અંધારે છે તે ધડમ ધડા કરી રહ્યો, આવે શકા નહીં આવતો. મારા બુનને દવાખાને પોકારીને આપણે વહેલા ઘેર આવી ગયા હતા. એના પછી તો સાલની પોટલીઓ કરીએ. જો પેલી ભેંસો દોવાનું ચાલુ હોય, કદાચ એક ભેંસ દોવાઈ જાય અને હજી એક બાકી છે, એટલે બે બે ભેંસો દોવાઈ જાય ને એટલે પછી દૂધ ભરાઈ જઈએ. અને આ ભાઈ તો ગોડાઉનમાં જ છે ને, ડીગુ ગાડી પાસે બેસી છે. મુન્ને ખુશી બે જણો રમે. શ્યામ બે ગયો ભાઈ, શું થયું શું થયું છોકરાને? શેમ ઓછો પટપટ આવે? રમાડતો નહીં
તારા પગ મારતા.
એ ભાઈ, આવવાનું શેમ રમાડતો નહીં?
પપ્પા, મામા મારો.
આ મેરે તમને શું મારતી છે? ખુશી રમાડે જોલો ડીગી રમવા. તો મસ્ત દૂધ બૂધ ભરાવા જવાનો ટાઈમ થાય એટલે મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત દૂધ ભરાઈ ઘેર આવી જાય છીએ અને બહાર જબરજસ્ત ગાજવીજ સાથે વરસાદની આગાહી, મતલબ કે આવવાનું ચાલુ થાય છે, પણ વરસાદ હજી ચોટો પડ્યો નહીં. વીજળીએ જોરદાર થાય છે, વરસાદ ગાજે છે જોરદાર, પવને ખતરનાક ચડાવ્યો છે, પણ મિત્રો વરસાદનો જે એક ચોટો પડ્યો નહીં. તો આપણો તો સબ બોરની લાઇટ, એટલે લાઇટ જાય એના પહેલાં ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી ડીગી, મુન્નીઓ, મારા ભાઈ ને મારા બોના ચાર જણા બહાર ભેગા થઈને બેઠા છે, તો એવાને ખાવા બોલાવે છે, તો આવું છે. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું અને આ રીંગણાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, અને રેગ્યુલર આપણે રોજ ખીચડી હોય છે, દૂધ છે આમાં. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. સહપરિવારને જમી લીધું છે અને જમીન મિત્રો આજે બોરો આવે છે એડિટિંગનું કામકાજ કરવા માટે. સપ સપ ટમ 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 વરસાદ થયા જાય છે, પણ એટલો બધો જોરદાર તો આવતો નહીં. તો તમને એક ઝલક બતાવું. જો હજી આ એકો છે ને એ પૂરો પલળ્યો નહીં, એટલે આવો વરસાદ આવશે મિત્રો. આમ તો વરસાદ ફૂલ આવ્યો તો આખો એકો પલળી ગયો, પણ એટલો બધો તો આવતો નહીં. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય મિત્રો, અચૂકથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.